ઓમ શાંતિ. 26/5/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 31/12/99. નવી સદીમાં પોતાના ચલન અને ચહેરાથી ફરિશ્તા સ્વરૂપને પ્રત્યક્ષ કરો. આજે બાપ દાદા પોતાના પરમાત્મા પાલનાના અધિકારી બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. કેટલા ભાગ્યવાન છે જેમની સ્વયં પરમાત્માની પાલનામાં પરવરિશ થઈ રહી છે. દુનિયાવાળા કહે છે કે અમારી પરમ આત્મા પરવરિશ કરી રહ્યા છે, પરંતુ તમે થોડા વિશેષ આત્માઓ પ્રેક્ટિકલમાં પલી રહ્યા છો. આપ થોડા વિશેષ આત્માઓની પ્રેક્ટિકલમાં પરવરિશ થઈ રહી છે. પરમાત્મા પાલના છે, પરમાત્મા શ્રીમત છે, એ જ શ્રીમતથી ચાલી રહ્યા છો, પલી રહ્યા છો. એવી રીતે પોતાને વિશેષ આત્માઓ અનુભવ કરો છો, પોતાની મહાનતાને જાણો છો. વર્તમાન સમયે તો બ્રાહ્મણ આત્માઓ મહાન છે જ અને ભવિષ્યમાં પણ સર્વશ્રેષ્ઠ મહાન છો. દ્વાપરમાં પણ તમારા જડ ચિત્ર એટલા મહાન બને છે જે કોઈ પણ ચિત્રોની આગળ જશે તો નમન કરશે. એટલી તમારી મહાનતા છે જે આજના દિવસ સુધી જો કોઈ પણ આત્માને બનાવટી દેવતા બનાવી દે, લક્ષ્મી નારાયણ બનાવશે, શ્રી રામ બનાવશે, તો જ્યાં સુધી તે આત્મા દેવતાનો પાર્ટ ભજવે છે તો એ આત્માને જાણવા છતાં પણ કે આ સાધારણ મનુષ્ય છે, પરંતુ જ્યારે દેવતા રૂપનો પાર્ટ ભજવે છે તો એ સાધારણ આત્માને પણ નમન કરશે. તો તમારા રૂપની મહાનતા તો છે, પરંતુ નામધારી આત્માઓને પણ મહાન સમજે છે. તો એવી મહાનતા અનુભવ કરો છો, જાણો છો, સમજો છો અથવા ઇમર્જ રૂપમાં પોતાને અનુભવ કરો છો? કારણ કે મૂળ આધાર જ છે અનુભવ કરવો. બાપ દાદા બધા બાળકોને અનુભવી મૂર્ત બનાવે છે. ફક્ત સાંભળવા કે જાણવાવાળા નથી. અનુભવનો તો દરેકના ચહેરાથી, ચલનથી ખબર પડી જાય છે, ચાલથી એના હાલની ખબર પડી જાય છે. તો વિચારો, અમારી ચાલ શું છે? બ્રાહ્મણ ચાલ છે?
બ્રાહ્મણ અર્થાત સદા સંપન્ન આત્મા, શક્તિઓથી પણ સંપન્ન, ગુણોથી પણ સંપન્ન. તો એવી ચાલ છે? તમારા ચહેરાથી દેખાય છે કે આ સાધારણ હોવા છતાં પણ અલૌકિક છે. તમારા બધાની દ્રષ્ટિ, વૃત્તિ, વાઇબ્રેશન અલૌકિક અનુભવ કરે છે. જ્યારે છેલ્લા જન્મ સુધી તમારી દિવ્યતા, મહાનતા જડ ચિત્રોથી પણ અનુભવ કરે છે, તો વર્તમાન સમયે શ્રેષ્ઠ ચૈતન્ય આત્માઓ દ્વારા અનુભવ થાય છે. જડ ચિત્ર તો તમારા જ છે ને? અમૃત વેલાથી લઈને દરેક ચલનને ચેક કરો. અમારી દ્રષ્ટિ અલૌકિક છે? ચહેરાનો પોઝ સદા હર્ષિત છે? એક રસ અલૌકિક છે અથવા સમય પ્રતિ સમય બદલાતો રહે છે? ફક્ત યોગમાં બેસવાના સમયે અથવા કોઈ વિશેષ સેવાના સમયે અલૌકિક સ્મૃતિ તથા વૃત્તિ રહે છે કે સાધારણ કાર્ય કરવા છતાં પણ ચહેરો અને ચલન વિશેષ રહે છે? કોઈ પણ તમને જુએ, કામકાજમાં ખૂબ બિઝી છો, કોઈ હલચલની વાત પણ સામે હોય, પરંતુ તમને અલૌકિક સમજે છે? તો ચેક કરો કે બોલ, ચાલ, ચહેરો સાધારણ કાર્યમાં પણ ન્યારો અને પ્યારો અનુભવ થાય છે. કોઈ પણ સમયે અચાનક કોઈ પણ આત્મા તમારી સામે આવી જાય તો તમારા વાઇબ્રેશનથી, બોલચાલથી એવું સમજશે કે આ અલૌકિક ફરિશ્તા છે. કારણ કે આજનો દિવસ સંગમનો દિવસ છે. જૂનો જઈ રહ્યો છે, નવો આવી રહ્યો છે. તો શું નવીનતા વિશ્વની આગળ દેખાય? અંદર યાદ રહે છે અથવા સમજે છે એ વાત અલગ છે, પરંતુ સ્થાપનાના સમયને વિચારો, કેટલો સમય સ્થાપનાનો વીતી ગયો? વીતેલા સમય પ્રમાણે બાકી કેટલો સમય થોડો રહેલો છે? તો શું અનુભવ થવો જોઈએ? બાપ દાદા જાણે છે કે ખૂબ સારા સારા પુરુષાર્થી પુરુષાર્થ પણ કરી રહ્યા છે, ઉડી પણ રહ્યા છે.
પરંતુ બાપ દાદા આ 21મી સદીમાં નવીનતા જોવા ઈચ્છે છે. બધા સારા છો, વિશેષ પણ છો, મહાન પણ છો, પરંતુ બાપની પ્રત્યક્ષતાનો આધાર છે. સાધારણ કાર્યમાં હોવા રહેવા છતાં પણ ફરિશ્તાની ચાલ અને હાલ હોય. બાપ દાદા આ નથી જોવા ઈચ્છતા કે વાત એવી હતી, કામ એવું હતું, સંજોગો એવા હતા, સમસ્યા એવી હતી, એટલે સાધારણતા આવી ગઈ. ફરિશ્તા સ્વરૂપ અર્થાત સ્મૃતિ સ્વરૂપમાં હોય, સાકાર રૂપમાં હોય, ફક્ત સમજવા સુધી નહીં, સ્મૃતિ સુધી નહીં, સ્વરૂપમાં હોય. એવું પરિવર્તન કોઈ પણ સમયે કોઈ પણ હાલતમાં અલૌકિક સ્વરૂપ અનુભવ થાય એવું છે કે થોડું બદલાય છે? જેવી વાત તેવું પોતાનું સ્વરૂપ નહીં બનાવો. વાત તમને કેમ બદલે? તમે વાતને બદલો. બોલ તમને બદલે કે તમે બોલને બદલો? પરિવર્તન કોને કહેવાય છે? પ્રેક્ટિકલ જીવનનું સેમ્પલ કોને કહેવાય છે? જેવો સમય, જેવા સંજોગો, તેવું સ્વરૂપ બને. આ તો સાધારણ લોકોનું પણ થાય છે, પરંતુ ફરિશ્તા અર્થાત કે જૂના કે સાધારણ, ફરિશ્તા અર્થાત જે જૂના કે સાધારણ હાલચાલથી પણ પરે હોય. હમણાં તમારો ટોપિક છે ને સમયની પુકાર, તો હમણાં સમયની પુકાર આપ વિશેષ મહાન આત્માઓ પ્રત્યે આ જ છે કે હવે ફરિશ્તા અર્થાત અલૌકિક જીવન સ્વરૂપમાં દેખાય. શું આ થઈ શકે છે? ટીચર્સ બોલો, થઈ શકે છે? ક્યારે થશે? થઈ શકે છે તો ખૂબ સારી વાત છે ને. ક્યારે થશે? એક વર્ષ જોઈએ, 2000નું પૂરું થઈ જાય. જે સમજે છે થોડો સમય તો જોઈએ. ચાલો એક વર્ષ નહીં, 6 મહિના, 6 મહિના નહીં તો 3 મહિના જોઈએ. એમાં હાથ નથી ઉઠાવતા. તમારું સ્લોગન શું છે યાદ છે? અબ નહીં તો કબ નહીં, હમણાં નહીં તો ક્યારેય નહીં. આ સ્લોગન કોનું છે? બ્રાહ્મણોનું છે કે દેવતાઓનું છે? બ્રાહ્મણોનું જ છે ને. તો આ નવી સદીમાં બાપ દાદા આ જ જોવા ઈચ્છે છે કે કંઈ પણ થઈ જાય પરંતુ અલૌકિકતા ન જાય. એના માટે ફક્ત ચાર શબ્દોનું અટેન્શન રાખવું પડે. તે શું? તે વાત નવી નથી, જૂની છે, ફક્ત રિવાઇઝ કરાવી રહ્યા છે. એક વાત શુભ ચિંતક, બીજી શુભ ચિંતન, ત્રીજી શુભ ભાવના. એ ભાવના નહીં કે આ બદલાય તો હું બદલાવ, એમના પ્રત્યે પણ શુભ ભાવના, પોતાના પ્રત્યે પણ શુભ ભાવના. અને ચાર શુભ સ્મૃતિ, શુભ શ્રેષ્ઠ સ્મૃતિ અને સ્વરૂપ. બસ એક શુભ શબ્દ યાદ કરી લો. શુભ ચિંતક, શુભ ચિંતન, શુભ ભાવના, શુભ શ્રેષ્ઠ સ્મૃતિ અને સ્વરૂપ. એક શુભ શબ્દ યાદ કરી લો, એમાં જ ચાર વાત આવી જશે. બસ આપણે બધામાં શુભ શબ્દ સ્મૃતિમાં રાખવાનો છે. આ સાંભળ્યું તો ઘણી વાર છે, સંભળાવ્યું પણ ઘણી વાર છે. હવે વધારે સ્વરૂપમાં લાવવાનું અટેન્શન રાખવાનું છે. બાપ દાદા જાણે છે કે બનવાનું તો એમને જ છે અને જે આવવાવાળા પણ છે તે સાકાર રૂપમાં તો તમને લોકોને જ જુએ છે. આજે વર્ષના અંતનો દિવસ છે ને, તો બાપ દાદાએ મેજોરિટી બાળકોનો વર્ષનો પોતામેલ જોયો. શું જોયું હશે? મુખ્ય એક કારણ જોયું. બાપ દાદાએ જોયું કે ખતમ કરવાની અને સમાવવાની શક્તિ ઓછી છે. ખતમ પણ કરે છે, ઉલટું જોવાનું, સાંભળવાનું, વિચારવાનું, વીતી ગયેલું પણ ખતમ કરે છે. પરંતુ જેવી રીતે તમે કહો છો ને કે એક છે કોન્શિયસ, બીજું છે સબકોન્શિયસ. ખતમ કરે છે, પરંતુ મનની પ્લેટો કહો, સ્લેટ કહો, કાગળ કહો, કંઈ પણ કહો, પૂરું નથી ખતમ કરતા. કેમ નથી ખતમ કરી શકતા? એનું કારણ છે સમાવવાની શક્તિ પાવરફુલ નથી. સમય અનુસાર સમાવી પણ લે છે, પરંતુ પછી સમય પર નીકળી આવે. એટલે જે ચાર શબ્દ બાપ દાદાએ સંભળાવ્યા તે સદા નથી ચાલતા. જો સમજો મનની પ્લેટ કે કાગળ પૂરો સાફ નથી થયો, પૂરું નથી ખતમ કર્યું, તો એના પર જો બદલીમાં તમે વધારે સારું લખવા પણ ઈચ્છો તો સ્પષ્ટ થશે?
અર્થાત સર્વગુણ સર્વશક્તિઓ ધારણ કરવા ઈચ્છો તો સદા અને ફૂલ પર્સેન્ટમાં હશે. બિલકુલ ક્લીન પણ હોય, ક્લિયર પણ હોય, ત્યારે આ શક્તિઓ સહજ કાર્યમાં લગાવી શકો છો. કારણ આ જ છે, મેજોરિટીની સ્લેટ ક્લિયર અને ક્લીન નથી. થોડી થોડી પણ વીતેલી વાતો અથવા વીતેલી ચલન, વ્યર્થ વાતો અથવા વ્યર્થ ચાલ ચલન સૂક્ષ્મ રૂપમાં સમાઈ રહે છે, તો પછી સમય પર સાકાર રૂપમાં આવી જાય છે. તો સમય અનુસાર પહેલા ચેક કરો, પોતાને ચેક કરજો, બીજાને ચેક કરવા નહીં લાગી જતા, કારણ કે બીજાને ચેક કરવાનું સહજ લાગે છે, પોતાને ચેક કરવાનું મુશ્કેલ લાગે છે. તો ચેક કરજો કે અમારા મનની પ્લેટ વ્યર્થથી અને વીતેલાથી બિલકુલ સાફ છે. સૌથી સૂક્ષ્મ રૂપ છે, વાઇબ્રેશનના રૂપમાં રહી જાય છે. ફરિશ્તા અર્થાત બિલકુલ ક્લીન અને ક્લિયર. સમાવવાની શક્તિથી નેગેટિવને પણ પોઝિટિવ રૂપમાં પરિવર્તન કરી સમાવો. નેગેટિવ જ ન સમાવી દો, પોઝિટિવમાં ચેન્જ કરીને સમાવો, ત્યારે નવી સદીમાં નવીનતા આવશે. બીજી વાત બતાવે, શું જોઈ બતાવે કે ભારી ડોઝ છે. બાબા કહે છે બતાવવું કે ન બતાવું? શું જોઈ છે બાબા એ વાત? હું કે બહુ ભારી ડોઝ થઈ જશે. જેવી રીતે બાપ દાદાએ પહેલા કહ્યું છે કે કોઈ પણ રીતે મને પોતાની સાથે પરમધામમાં લઈ જવાના છે, ભલે મારથી કે પ્રેમથી લઈ જ જવાના છે. અજ્ઞાનીઓને મારથી અને આ બાળકોને પ્રેમથી. એવી રીતે જ બાપ દાદા હમણાં પણ કહે છે કે કોઈ પણ રીતે દુનિયાની આગળ મહાન આત્માઓને ફરિશ્તા રૂપમાં પ્રત્યક્ષ કરવાના જ છે. તો તૈયાર છો ને? બાપ દાદાએ સંભળાવ્યું ને, કોઈ પણ રીતે બનાવવાના તો છે જ, નહીં તો નવી દુનિયા કેવી રીતે આવશે?
અચ્છા, બીજી વાત શું જોઈ? વર્ષનો અંત છે ને? જુઓ, બાપ દાદા મેજોરિટી શબ્દ કહી રહ્યા છે, સર્વ નથી કહી રહ્યા, મેજોરિટી કહી રહ્યા છે. તો બીજી વાત શું જોઈ? કારણ કે કારણનું નિવારણ કરશો ત્યારે નવ નિર્માણ થશે. તો બીજું કારણ અલબેલાપણું ભિન્ન ભિન્ન રૂપમાં જુઓ. કોઈ કોઈમાં ખૂબ રોયલ રૂપનું પણ અલબેલાપણું જોયું. એક શબ્દ અલબેલાપણાનું કારણ બધું ચાલે છે, કારણ કે સાકારમાં તો દરેકના કર્મને કોઈ જોઈ નથી શકતા. સાકાર બ્રહ્મા પણ સાકારમાં ન જોઈ શક્યા, પરંતુ હમણાં અવ્યક્ત રૂપમાં જો ઈચ્છે તો કોઈના પણ દરેક કર્મને જોઈ શકે છે. જે ગવાયેલું છે કે પરમાત્માની હજાર આંખો છે, લાખો કાન છે, એ હમણાં નિરાકાર અને અવ્યક્ત બ્રહ્મા બંને સાથે સાથે જોઈ શકે છે. કેટલું પણ કોઈ છુપાવે, છુપાવે પણ રોયલ્ટીથી છે, સાધારણ નથી. તો અલબેલાપણું એક મોટું રૂપ છે, એક મહીન રૂપ છે. શબ્દ બંનેમાં એક જ છે. બધું ચાલે છે, જોઈ લીધું છે શું થાય છે, કંઈ નથી થતું, હમણાં તો ચલાવી લો, પછી જોયું જશે. આ અલબેલાપણાના સંકલ્પ છે. બાપ દાદા ઈચ્છે તો બધાને સંભળાવી પણ શકે છે, પરંતુ તમે લોકો કહો છો ને, થોડી લાજપત રાખી દો, તો બાપ દાદા પણ લાજપત રાખી દે છે. પરંતુ આ અલબેલાપણું પુરુષાર્થને તીવ્ર નથી બનાવી શકતું, પાસ વિથ ઓનર ન બનાવી શકે. જેવી રીતે સ્વયં વિચારે છે ને, બધું ચાલે છે, તો રિઝલ્ટમાં પણ ચાલી જશે, પરંતુ ઉડશો નહીં. તો સાંભળ્યું કઈ બે વાતો જોઈ? પરિવર્તનમાં કોઈને કોઈ રૂપથી દરેકમાં અલગ અલગ રૂપથી અલબેલાપણું છે. તો બાપ દાદા આ સમયે હસે છે. બાળકો કહે છે જોઈ લઈશું શું થાય છે, તો બાપ દાદા પણ કહે છે જોઈ લેજો શું થાય છે. તો આજે આ કેમ સંભળાવી રહ્યા છે?
કારણ કે ઈચ્છો કે ન ઈચ્છો, જબરજસ્તી પણ તમને બનાવવાના તો છે જ અને તમારે બનવું તો પડશે જ. આજે થોડું કઠોર સંભળાવી દીધું છે, કારણ કે તમે લોકો પ્લાન બનાવી રહ્યા છો, કરીશ, આ કરીશું, આ કરીશું, પરંતુ કારણનું નિવારણ નહીં થશે તો ટેમ્પરરી શું થઈ જશે? પછી કોઈ વાત આવશે તો કહેશો વાત જ એવી હતી ને, કારણ જ એવું હતું, મારો હિસાબ કિતાબ જ એવો છે, એટલે બનવું જ પડશે. મંજૂર છે ને? ટીચર્સ મંજૂર છે? ફોરેનર્સ મંજૂર છે? બાપ દાદા કહે છે બનવું જ પડશે. પછી નવી સદીમાં કહેશો બની ગયા, એવું છે ને? ઓછામાં ઓછો સમય લેવો જોઈએ, પરંતુ બાપ દાદા એક વર્ષ આપી દે છે, પછી તો સહજ છે ને? આરામથી કરો. આરામનો અર્થ છે આરામ, અર્થાત બાપને યાદ કરીને પછી કરવું. તે ડનલપ વાળો આરામ નહીં કરતા. બાપ દાદાનો તમારી સાથે વધારે પ્રેમ છે કે તમારો બાપ સાથે વધારે પ્રેમ છે? કોનો છે? બાપનો કે તમારો? બાપ દાદાને તમારા બધામાં નિશ્ચય છે કે તમે બધા બાળકો પ્રેમનું રિટર્ન અવ્યક્ત બ્રહ્મા બાપ સમાન અવશ્ય બનશો. બનશો ને? બાપ દાદા છોડશે નહીં. પ્રેમ છે ને? જેમની સાથે પ્રેમ હોય છે એમનો સાથ નથી છોડાતો. તો બ્રહ્મા બાબાનો તમારામાં પ્રેમ છે, પ્રતીક્ષા કરતા રહે છે ક્યારે મારા બાળકો આવે. તો સમાન તો બનશો ને? બ્રહ્મા બાપની એક રૂ રિહાન સંભળાવે છે. બ્રહ્મા બાપ શિવ બાપને કહે છે કે આપ બાળકો પાસે તારીખ ફિક્સ કરાવો, હું ક્યાં સુધી પ્રતીક્ષા કરું? આ તારીખ ફિક્સ કરાવો. તો શિવ બાપ શું કહે છે? હસે છે. બાપ દાદા તો પણ કહે છે બાળકો જ તારીખ ફિક્સ કરશે, બાપ દાદા નહીં કરશે. તો બ્રહ્મા બાપ ખૂબ યાદ કરે છે, તો તમારી ફિક્સ કરશો? નવા વર્ષમાં આ સમાન બનવાનો દ્રઢ સંકલ્પ કરો. લક્ષ્ય રાખો કે અમારે ફરિશ્તા બનવાનું જ છે.
હવે જૂની વાતોને સમાપ્ત કરો. પોતાના અનાદિ અને આદિ સંસ્કારોને ઇમર્જ કરો. સ્મૃતિમાં રાખો, ચાલતા ફરતા હું બાપ સમાન ફરિશ્તા છું. મારા જૂના સંસ્કારોથી, જૂની વાતોથી કોઈ સંબંધ નથી. સમજ્યા? આ પરિવર્તનના સંકલ્પને પાણી આપતા રહેજો. જેવી રીતે બીજને પણ પાણી જોઈએ, તડકો પણ જોઈએ, ત્યારે ફળ નીકળે છે. તો આ સંકલ્પને, બીજને સ્મૃતિનું પાણી અને તડકો આપતા રહેજો. વારંવાર રિવાઇઝ કરો, મારો બાપ દાદા સાથે વાયદો શું છે? અચ્છા, ચારેય તરફના મહાન આત્માઓને સદા પરિવર્તન શક્તિને દરેક સમયે કાર્યમાં લગાવવાવાળા વિશ્વ પરિવર્તક આત્માઓને સદા દ્રઢ નિશ્ચયથી પ્રત્યક્ષ સ્વરૂપ દેખાડવાવાળા બ્રાહ્મણ સો ફરિશ્તા આત્માઓને સદા એક બાપ બીજું ન કોઈ બાપ સમાન બનવાવાળાને બાપ દાદાના પ્રેમનું રિટર્ન આપવાવાળા મહાવીર આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. ચારેય તરફના બાળકોને નવા વર્ષ, નવા યુગની, નવા જીવનની મુબારક હો, મુબારક હો, મુબારક હો. આ નવા વર્ષમાં બ્રહ્મા બાપ દ્વારા ઉચ્ચારેલા મહાવાક્ય સદા યાદ રાખજો. નિરાકારી નિરંકારી સાથે નવ નિર્માણધારી. સદા નિર્માણ અને નિર્માણના કર્તવ્યનું બેલેન્સ રાખતા ઉડતા રહેજો. આ વર્ષે વિશેષ સ્વ પરિવર્તનની વિશેષતા સામે રાખીને ઉડતા અને ઉડાવતા રહેજો. સદા બ્રહ્મા બાપના દરેક કદમમાં ફોલો ફાધર કરતા રહેજો. તો મુબારક છે, મુબારક છે, પદમ ગુણા મુબારક છે. અચ્છા, આજનું વરદાન: સ્વના ચક્રને જાણી જ્ઞાનીતુ આત્મા બનવાવાળા પ્રભુ પ્રિય ભવ. આત્માનો આ સૃષ્ટિ ચક્રમાં શું શું પાર્ટ છે આને જાણવો, અર્થાત સ્વદર્શન ચક્રધારી બનવું. પૂરા ચક્રના જ્ઞાનને બુદ્ધિમાં યથાર્થ રીતે ધારણ કરવું જ સ્વદર્શન ચક્ર ચલાવવું છે.
સ્વના ચક્રને જાણવું અર્થાત જ્ઞાની તું આત્મા બનવું. એવી રીતે જ્ઞાની તું આત્મા જ પ્રભુ પ્રિય છે. એમની આગળ માયા રહી નથી શકતી. આ સ્વદર્શન ચક્ર જ ભવિષ્યમાં ચક્રવર્તી રાજા બનાવી દે છે. સ્લોગન છે, દરેક બાળક બાપ સમાન પ્રત્યક્ષ પ્રમાણ બને તો પ્રજા જલ્દી તૈયાર થઈ જશે. ઓમ શાંતિ.